પાલનપુર ગામમાં રહેતા ખેડૂતને અલગ અલગ વીમા પોલિસી કંપનીના એજન્ટ અધિકારી તરીકે ઓળખ આપી પરિવારના સભ્યોના નામે 10 જેટલી પોલિસી લેવડાવી કુલ 21.97 લાખ ઓનલાઈન પડાવી લેનાર ઠગબાજને સાયબર CRIME સેલે દિલ્હીથી ઝડપી પાડ્યો. સાયબર CRIME સેલ પાસેથી મળતી માહિતી મુજબ આ ગુનામાં સંડોવાયેલ મુખ્ય સૂત્રધાર અમિત કુમાર વિદ્યાનંદ ઠાકુરને દિલ્હી ખાતેથી ઝડપી પાડ્યો. આરોપી લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીનો એજન્ટ તથા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાંથી અને અલગ અલગ ઓળખ આપી પૈસા પડાવ્યા હતા.
POLICE કમિશનર સર SURAT શહેરની સૂચના અનુસાર સાયબર CRIME સેલ દ્વારા ચાલુ વર્ષમાં અને પાછલા સમયમાં પણ SURAT શહેરના નિવાસીઓ સાથે જો કોઈ પ્રકારનું સાયબર CRIME ફ્રોડ થયેલો તો તે અંગે એફઆઈઆર નોંધીને જે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના અપાયેલ તે અંતર્ગત કાર્યવાહી કરતા SURAT શહેરના નિવાસી એક સિનિયર સિટીઝન સાથે પોલિસી ફ્રોડ થયેલ, જે બાબતે સાયબર CRIME સેલમાં એફઆઈઆર નંબર 15 નોંધવામાં આવેલ હતી. સદર જે ફ્રોડ છે, પોલિસી ફ્રોડ, ઘણા લાંબા સમયથી આ વ્યક્તિ સાથે ચાલુ હતું, જેમાં તેમણે ભૂતકાળમાં લીધેલી પોલિસીઓ જેનું પ્રીમિયમ તેમણે ભરવાનું બંધ કરી દીધું હતું, એ બાબતે સાયબર ફ્રોડસ્ટર દ્વારા તેમને વારંવાર કોલ કરીને પૈસા ભરવા માટે જણાવવામાં આવતું હતું કે તમે આ પ્રકારનું આટલા પૈસા ભરી દેશો તો તમારી પોલિસી ફરી ચાલુ થઈ જશે અને તમને વધારે પૈસા મળશે. એમ કરીને જે ફરિયાદી છે એમણે 5 લાખ રૂપિયાની પોલિસી જે પાસ્ટમાં લીધેલ હતી એની ઉપર આ પોલિસી પકવવા માટે અલગ અલગ બેંક એકાઉન્ટોમાં પૈસા જમા કરાવીને 21 લાખ રૂપિયા જેટલી મોટી રકમ સાયબર ક્રિમિનલ્સ દ્વારા તેમની પાસેથી પડાવવામાં આવેલ હતી. તે અંતર્ગત સાયબર ક્રાઇમની ટીમે દિલ્હીમાં તપાસ કરીને એક આરોપીને ઝડપેલ છે, જેનું નામ અમિત કુમાર ઠાકુર છે. સદર આરોપીએ અગાઉ ઇન્સ્યોરન્સ કંપનીમાં કામ કરતો હતો, જેના આધારે પોતાના અનુભવ અને ડેટા જે તેની પાસે હતો એના આધારે તેણે જે ફરિયાદી છે એમને કોલ કરીને એમને કન્વિન્સ કરીને અલગ અલગ એકાઉન્ટોમાં પૈસા નખાવીને અને એમને જે એમની 5 લાખની પોલિસી છે એની ઉપર 65 લાખ રૂપિયા જેટલી મોટી રકમ મળી શકે છે એવું લાલચ અને આપીને અને ફસાવીને અલગ અલગ ખોટા ડોક્યુમેન્ટ્સ અને પોતે આરબીઆઈમાંથી ને અલગ અલગ બેન્કોમાંથી બોલે છે એવી રીતના જણાવીને કુલ 21 લાખ રૂપિયા જેટલી રકમ પડાવી લીધેલ હતી. હાલ આરોપીના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને વધુ તપાસ હાલ.